રાજ્યની બીઝેડ કંપનીના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાની વિરુદ્ધમાં છ હજાર કરોડનો ફ્રોડ કરવા બાબતે બે સમયે ફરિયાદ નોંધાવીને ભૂપેન્દ્રસિંહ ઝાલાને બદનામ કરવાના હેતુથી પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈને હિંમતનગર સ્થિત ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થકોએ અમદાવાદના સામાજિક કાર્યકર અતુલ દવેની આગેવાનીમાં બસો જેટલા ઇન્વેસ્ટરો એફિડેવિટ કરીને ભૂપેન્દ્રસિંહ ઝાલા નિર્દોષ હોવાનું અને સમગ્ર ઘટના રાજકીય પ્રેરિત હોવાનું જણાવ્યું હતું.
છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક કેસ લખવામાં આવે છે, જેની કેસ જેની સામે કરવામાં આવે છે તેઓ બીઝેડના સીઈઓ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા ઉપર કરવામાં આવે છે. આ કેસ આખો ફેક હતો, જે ધીમે ધીમે બહાર આવ્યું, પરંતુ જે ઇન્વેસ્ટરો હતા આજે તેઓ એમની જ કેમ્પસમાં આજે એકત્રિત થયા છે અને તેમણે સોગંદનામું કર્યું છે કે ભાઈ, અમારો એક રૂપિયો પણ ફસાયો નથી અને જેના પર પૈસા અહીંયા છે એ ઇન્વેસ્ટરોને ભૂપેન્દ્રસિંહ ઝાલા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. તેમાંના જ એક આપણા જોડે મહિલા જોડાયા છે, આપણે જાણીએ કે તેઓ શું કહેવા માગે છે અને આ ઘટનાની આગળ કેવો પડઘા પડશે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. મેડમ, તમારું નામ શું?
મારું નામ શિવાંગી સોલંકી છે. હું અહીંયા એઝ એ ટીચર તરીકે.
શિવાંગી, તમે એ બતાવો કે આ છેલ્લા કેટલાય કેટલાય મહિનાથી આ ચાલી રહી છે ઘટના, બરાબર છે? ખોટા કેસો થયા, ભૂપેન્દ્રસિંહને ફસાવવાનો એક કારસો રચવામાં આવ્યો, ત્યાંથી તો અત્યાર સુધીમાં શું શું તમે પરિવર્તનો જોયા?
પરિવર્તનમાં તો હવે હું શું કહું, કારણ કે બધા ઘણા બધાના એમનાથી જ ઘર ચાલતા હતા અને ટાઈમ ટુ ટાઈમ જે કહેવાય ને કે ટાઈમ ટુ ટાઈમ વળતર મળતું જ હતું. કોઈ જ નથી એમને પૈસા કોઈના સામેથી માંગ્યા, દરેકે ઇન્વેસ્ટ જ કર્યા છે. જે રીતે બેંકમાં ઇન્વેસ્ટ કરે છે એ રીતે અહીંયા ઇન્વેસ્ટ થયા છે પૈસા અને પેમેન્ટ ટાઈમ ટુ ટાઈમ, જેમ હમણાં એક મેડમે વાત કરી કે સવારે ચાર વાગે પેમેન્ટ આવી જ જતું હતું. રવિવાર હોય તો બી, રજાના દિવસે બી, આગલા દિવસે બી પેમેન્ટ અમારા એકાઉન્ટમાં આવી જતું હતું એમ. એટલે અમને કોઈ સરથી કોઈ જ પ્રોબ્લેમ નથી અને સરે કંઈ જ ફ્રોડ નથી કર્યું.
આમાં પ્રશ્ન એ છે કે અમુક જે મીડિયા છે, નામ દેવાની જરૂર નથી, તમને ખબર છે, ઘણા લોકો મહાઠગ કહે છે, કોઈ છ હજાર કરોડનું કમ્પાઉન્ડ કહે છે, આ કેટલું સત્ય છે?
સત્ય તો હવે સામે આવી જ ગયું છે ને. છ હજાર ગણવા કોણ બેઠું હતું પહેલાં તો એ છે. પછી જે નનામી લેટર આવ્યો, એ નનામી લેટર આવ્યો ક્યાંથી એ બી તપાસ કરો ને, એ બી તપાસ કરવાની જરૂર છે જ ને, કારણ કે છ હજાર કરોડ એ કદાચ કોઈએ જોયા બી નહીં હોય, કરોડ બી કોઈએ જોયા કદાચ નહીં હોય, પણ છ હજાર કરોડ ક્યાંથી આવ્યા? એ છ હજાર કરોડમાંથી અત્યારે આંકડો આપણો ક્યાં સુધી સ્ટોપ થઈ ગયો છે. તો પછી આના ઉપર એક સારી રીતે કાર્યવાહી આગળ થવી જોઈએ ને એમને ન્યાય મળવો જ જોઈએ.
એક રીતે જોવા જઈએ તો ચારસો પચીસ કે ચારસો પચાસ કરોડનો મામલો હતો, બરાબર છે, ઇન્વેસ્ટરોનો. એમાં ફક્ત હવે એકસો બોતેર કે એકસો પંચોતેર કરોડ જ બાકી રહે છે. તેમ છતાં લોકોએ છ હજાર કરોડનું એક તૂત ઊભું કર્યું, અફવા ઉડાડી, જેથી કંઈ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું નામ બદનામ થાય.
હા, એ તો હા, એટલે એ બદનામ કરવા માટે કંઈક તો પોઈન્ટ જોઈએ ને. તો આજે સર જ્યારથી આ ઇસ્યુ થયો છે ત્યારથી કહે છે કે તમે મને, હું સરકારની સમક્ષ અને પોલીસની સમક્ષ રહીને હું જોડે, એ લોકોની જોડે રહીને હું નાણાં આપવા તૈયાર છું. તો પછી એમણે હેલ્પમાં, એમની સરની હેલ્પમાં બી રહેવું જોઈએ ને, કે આજે એ વ્યક્તિ જ્યારથી થયું છે આ બનાવ ત્યારથી કહે છે કે હું દરેકને પેમેન્ટ આપવા રેડી છું, તો પછી સામે સરકારે બી એમને સાથ આપવો જ જોઈએ કે પેમેન્ટ આપવા રેડી છે તો પછી તમે શું કામ ના પાડો છો? એનું કારણ શું છે?
ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ઘણા બધા સારા કામો કર્યા છે, લગ્નથી લઈને બધું, ગરીબોની એટલી સેવા કરી છે, કંઈક લોકોને મકાનો બનાવી આપ્યા છે.
બધા જ.
તેમ છતાં આ લોકોના આંખોમાં એટલા માટે ખૂંચ્યું કે એમની જ્યારે રેલી નીકળી તો દોઢથી બે લાખ જનમેદની જોડાઈ હતી.
હા, બસ.
શું આ એની આડઅસરો છે?
હા, એની આડઅસર બી ખરી. પ્લસ અહીંયા જે સમૂહ લગ્ન થયા એ સમૂહ લગ્ન બહુ ભવ્ય આયોજન સાથે, અને સમૂહ લગ્નમાં દરેક દીકરીઓને સરે બહુ જ મદદ કરી છે. દરેક દીકરીઓને જે જોઈતું હતું બધું જ સરે આપ્યું છે એમ. એટલે એ બી કહેવાય કે આટલી નાની ઉંમરમાં જો એ આટલું બધું કરી શકે તો આગળ તો શું કરી જશે એમ. એ બી એક ડર હતો બધાને.
આ આ એમની સ્કૂલ ચાલે છે અહીંયા કેમ્પસમાં જે છે, એમાં કુલ કેટલા સ્ટુડન્ટ છે?
હા, કેમ્પસ. એમાં સ્ટુડન્ટ તો સારા એવા છે. પ્લસ અહીંયા જ્ઞાન શક્તિ વિદ્યાપીઠ જે ગવર્મેન્ટ સ્કૂલ છે ને, એમાં બી છોકરાઓની સંખ્યા બહુ જ સરસ વધતી જઈ રહી છે એમ. છોકરાઓ ઘરે જવા બી રેડી નથી એટલું અહીંયા. પ્લસ અહીંયા જે આપણું મેસ ચાલી રહ્યું છે ને, જમવાનું બી કહો ને તમે તો આજે ચાર મહિના થયા, ભલે સર નથી પણ જમવામાં ક્યાંય કોઈ પણ પ્રોબ્લેમ નથી થયો. નથી અમારો બસ ટ્રાન્સપોર્ટેશનમાં બી પ્રોબ્લેમ થયો, નથી અમારી સેલરીમાં બી એક પણ મહિનો પ્રોબ્લેમ થયો. સર
તમને શું લાગે છે, આ રાજકીય ચાલ છે?
રાજકીય ચાલ તો છે જ ને, બધા કહી જ રહ્યા છે ને અત્યારે, એ તો હવે જગ જાહેર છે.
હમણાં કોંગ્રેસવાળાએ વિધાનસભામાં એવી રજૂઆત કરી કે ભાઈ ભૂપેન્દ્રસિંહ ઝાલા ઉપર આરોપ મૂક્યો કે ભાઈ તમે આ મુદ્દાની તપાસ કેમ કરતા નથી? ભારતીય જનતા પાર્ટી ઉપર એમણે આરોપ મૂક્યો હતો કે છ હજાર કરોડનું કૌભાંડ કર્યું છે, મહાઠગ છે, તો જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીવાળા એમના જ ભૂપેન્દ્રસિંહ ઝાલાને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો તમે શું કહેશો, કોંગ્રેસે કેમ આવું નિવેદન આપ્યું?
હવે એ તો થોડું મને રાજકીય રીતે તો હું બહુ ના કહી શકું, પણ મારું ખાલી એક જ વસ્તુ છે કે આમાં સરને ન્યાય મળવો જોઈએ અને સરને ન્યાય મળવો જ જોઈએ, કારણ કે સર કોઈ પણ રીતે ખોટા નથી, બરાબર? બધી રીતે જોવા જઈએ ને તે પોઝિટિવ છે, સારું છે એમનું કામ. પ્લસ એમની એજ પ્રમાણે જો એ આટલું કરી શકતા હોય તો અમુક લોકો બી ગયા છે કે અમે જો આ એજમાં નથી કરી શકે ને એ વ્યક્તિ જ આ એજમાં આટલા સારા કામ કરી રહ્યો છે તો આ ક્યાંક એ બી સ્ટન્ટ હોઈ શકે છે એમ. તો હું એટલું જ કહીશ કે એમના સારા કામ બી બતાવો, એ ઘણી બધી મદદ કરેલી છે.
સારા કામ બતાવો. આ એક સમજદાર મેડમ બોલી રહ્યા છે, જે શિક્ષક બી છે. આપ શિક્ષક છો ને?
હા.
એ શિક્ષક છે પોતે અને એમણે પોતે પણ અહીંયા અહીંયા જોબ જ કરે છે. એમનું કહેવું એવું છે, એક દિવસ એક દિવસનો પગાર રોકાઈ ગયો ને એવું નથી બન્યું. હાલની તારીખમાં ભૂપેન્દ્રસિંહ ભલે અંદર હોય પણ ત્યાં લોકોના પગાર નિયમિત ચૂકવવામાં આવે છે, બાળકોનું પણ એટલું ધ્યાન રાખવામાં આવે છે. ઘણા બધા સોશિયલ કામો કર્યા છે. આ સોશિયલ કામો કર્યા એ કદાચ આ લોકોને ખૂંચ્યું હશે. બે ડમી ફરિયાદી ઊભા કરી દીધા અને કેસ કરી દીધો એટલે શું ભૂપેન્દ્રસિંહ ઝાલા કે આરોપી સાબિત નથી થતા કે દોષિત સાબિત નથી થતા? છતાં પણ તેમના કર્મો એટલે કે એમના જે સત્કર્મો છે હવે એ તે બહાર આવવા લાગ્યા છે, કારણ કે બધાનું જે જૂઠ છે એ દિન પ્રતિદિન બહાર આવવા માંડ્યું છે. એટલે આવનારા સમયમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા ટૂંક સમયમાં કદાચ છૂટી જાય તો નવાઈ નહીં. હવે જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.